જસમા ઓડણની કહાની, ગુજરાત લોકકથા. જસમા ઓડણ ગુજરાતની લોકવાર્તાઓમાં પ્રખ્યાત એક પાત્ર છે. તે ઓડણ, માટીનું કામ કરનાર પરિવારની સ્ત્રી હતી. જસમા સુંદર, સ્વાભિમાની અને પતિપ્રેમ માટે જાણીતી હતી. ઘટના: એક દિવસ સત્તાના ઘમંડમાં રથ ચુડાસમા રાજા, કેટલાક વર્ણોમાં રાજા ભ્રમર, જસમા ઓડણને જોયા. તેની સુંદરતા અને ઘરની શોભા જોઈને તે જસમા પર મોહિત થઈ ગયો. તેણે જસમાને પોતાના મહેલમાં રાણી તરીકે રહેવાની ઓફર કરી. પણ જસમાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, સુંદરતા પર નહીં, પતિ પર માન છે. પ્રેમ, વિશ્વાસ અને પવિત્રતા જ સ્ત્રીનું સૌંદર્ય છે. રાજાએ ઘણા લાલચ આપ્યા, ધમકી પણ આપી, પરંતુ જસમા કોઈ પણ લાલચ કે ડર સામે ન ઝૂકી. તેણે પોતાનું પતિ સન્માન અને પવિત્રતા જાળવણી રાખી. અંત, જ્યારે જસમાએ પોતાની આસ્થા અને પતિપ્રેમ પર અડગ રહી, ત્યારે રાજાને સમજાયું કે મહિલાની સજ્જનતા અને માનમાં બળ હોય છે. તેણે પોતાની ભૂલ સ્વીકારી અને જસમાને સન્માનપૂર્વક પાછી મોકલી. આ કથા.